એ લોકો તો શબ્દ બધા અજગરની જેમ ગળી જાય છે કે હું શબ્દ પાછા ખેંચું, એ પાછા કેમ ખેંચાતા છે એ તો આપણને ખબર નથી.
પાછા લાવું.
આપણામાં તો ખેંચાતા નથી, આપણા પહાડા ખેંચા જાય તો શબ્દ પાછા નથી ખેંચાતા. રાજભા બોલ્યા હોય કે જી બીઝેડ વાલા વિશે રાજભા બોલે કે કોઈ પણ બોલે, જ્યારે એ બોલ્યા હતા ત્યારે એની સ્થિતિ શું હતી?
હમ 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 યસ.
હું ને તમે એક લોનનો હપ્તો આપણો મોડો થઈ જાય તો આપણે ત્યાં નોટિસ આવે, આપણે ત્યાં બધું આવે ને આપણે વકીલે રાખવા પડે ને ભાઈ સાહેબ કરીને છોડાવો છોડાવો. આપણે ક્યાં કોઈ મામા માસીને છે, કોઈ શત્રુ નથી હોતા.
હમ
તમારું જે કાંઈ છે અરીસાની જેમ જીવવાનું, સ્વીકાર બધાનો, સંગ્રહ કોઈનો નહીં.
હમ હમ
કાલ મારું કાળું ધોળું પકડે હું જેલમાં હોઉં તો કે તમને કોઈ કહી શકે કે ભલા માણા તમે તો આ ભાઈને બહુ ઊંચા ઊંચા ગણાવતા હતા, જુઓ છે પણ એ તો હવે કર્યા કરમથી, એનું શું ભાઈ?
હમ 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 હમ
રાજભા હોય, ખજૂરભાઈ હોય કે ઇન્ક્લુડિંગ આપણે ખુદ આજે જેના પ્રશંસા કરીએ, સંભવ છે કે કાલે આપણે એની ટીકા કરવી પડે. સવારે મહેમાન માટે તેને રાખેલી કેરીના ટોપલો હોય ને એમાંથી સવારે ત્રણ ચાંદીવાળી હોય, તમે કઈ ચાંદીવાળી મહેમાન માટે નથી લીધી, એ ચાંદી પડી ગઈ એટલે ત્યારે એ કેરી ખરાબ છે, સવારે તો કેસર જ હતી.
હમ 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 યસ. હમ સર, આપણે ત્યાં કહેવાય છે કે બોલવાનું હોય ત્યાં બોલે, ન બોલવાનું હોય ત્યાં ન ત્યાં બોલે, આવા માણસો હોય છે સદા તણખલાને તોલે. તો આપણે સર હમણાં જોઈએ તો છેલ્લા થોડાક સમયથી આપણે જોઈએ સ્ટેજ પર લોકો જોઈને અથવા લોકોની તાળીઓ જોઈને, લોકોની સંખ્યા જોઈને સ્ટેજ પરથી જે બોલાતું હોય છે, આપણે છેલ્લા લાલજીભાઈ દેસાઈ હોય કે પછી બીઝેડ ગ્રુપ દ્વારા જે આ કાંડ કરવામાં આવ્યું તેમાં રાજભા ગઢવી દ્વારા પણ જે રીતે બોલવામાં આવ્યું ભૂપેન્દ્રસિંહ વિશે, અને આપણે જોઈએ પરસોત્તમ રૂપાલા લોકસભામાં, તો સર થોડા સમયથી આપણે જોઈએ તો આ પ્રકારનું જોવા મળે છે. સ્ટેજ જોઈને કદાચ શું બોલાઈ રહ્યું છે એની ખબર નથી હોતી, તો સર એને લઈને શું કહેશો, કેટલું જરૂરી છે?
પછી બધું થઈ જાય, પછી બધા કહે છે કે રામ જાણે કેમ થઈ ગયું છે એમ. એને કહેવાય ભાવાવેશ.
હમ
ભાવાવેશ એક એવી મનોસ્થિતિ છે, તમને ધારા બારું કાંઈક મળી જાય, દાદે મળી જાય, દાન તો ઠીક, દાદ પણ સહન કરવી અઘરી છે ધારાબારી મળે તો.
હમ યસ યસ. હમ
અને એવી જો ધારાબારી દાદ તમને મળી જાય ને તો તમે માનસિક સંતુલન ગુમાવી દો તો આવું બધું થાય કે તમે માગવા ગયા હો ઇન્દ્રાસન ને મગાઈ જાય નિંદ્રાસન, આવું થઈ જાય.
હમ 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 હમ
એ જ તમે જેમ રાજભાની વાત કરી, પરસોત્તમભાઈ વખતે એના વખતની વાત કરી, અનેકો જગ્યાએ હમણાં તે ભાઈ જે મલ્લિકાર્જુન ખડગેજી, એણે એનું નામ મલ્લિકાર્જુન છે.
યસ. હમ હમ
આપણે ત્યાં શિવલિંગ જેટલા દ્વાદશ જ્યોતિર્લિંગ છે એમાંનું એક જ્યોતિર્લિંગનું નામ છે મલ્લિકાર્જુન.
હમ મલ્લિકાર્જુન. હમ
તો એણે એમ કીધું કે હું પણ એક શિવલિંગ છું. હવે આ બધું તમે જુઓ એ આ ભાવાવેશવાળી વાતો છે અને એ વિવાદાસ્પદ બધી બની જાય છે.
હમ હમ
સવાલ એ છે દોસ્ત કે આ પ્રકારના નિવેદનો જે કરે છે ને એને અહીંયા આપણે ત્યાં શું છે, હું ને તમે કંઈક બોલીએ દાખલા તરીકે તો એની ઉપર તડાપીટ બોલે, માફી માગો માફી માગો.
હમ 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 હમ
અને આ લોકો જાહેરમાં ઓવેસી હોય કે સંબિત પાત્રા હોય, તમે સમજે, બે બાજુ એવું છે.
હમ હમ
એ લોકો જે સંબિત પાત્રાએ હમણાં બે જ દિવસ પહેલા રાહુલ ગાંધીને દેશદ્રોહી કહી દીધા, બોલો.
હમ
હવે આ બધા શબ્દો જે છે, હવે એને પાછા એ લોકોમાં જ એવી વ્યવસ્થા છે, શબ્દો પાછા ખેંચો. એ કુંજળ કેમ ખેંચાતા છે? આપણે તો કહીએ છીએ કે ભાઈ લાકડીના માર્યા કદી ન મરીએ, મેણાના માર્યા મરીએ, આપણી ત્યાં તો એવું હોય.
માર્યા મરીએ, રાઈટ,
હવે એ લોકો તો બસ શબ્દ બધા અજગરની જેમ ગળી જાય લે કે હું શબ્દ પાછા ખેંચું, એ પાછા કેમ ખેંચાતા છે એ તો આપણને ખબર નથી.
પાછા લાવજો.
આપણામાં તો ખેંચાતા નથી, આપણા પહાડા ખેંચાઈ જાય તો શબ્દ પાછા નથી ખેંચાતા, પણ હવે એ લોકોમાં ખેંચાય છે. તો આ બધા જે લોકો છે એની ઉપર નિયંત્રણ ખબર કેમ? આ ભલે નરેન્દ્ર મોદી કહેતા હોય કે અથવા તો આપણા દેશમાં એમ કે કાયદો બધા માટે સરખો, એ ખોટી વાત છે, હું માનતો નથી સાહેબ.
હમ હમ હમ
કાયદો ગરીબ માટે માટે જ છે, ગરીબ લોકો, નિર્બળ લોકો, એવા લોકો માટે જ કાયદો સખત ને સખત છે.
હમ હમ
જે લોકો પોચેલી માયા છે, જેના છેડા ચારે કોર અડે છે, એના માટે કાયદા જુદા છે.
હમ
તમે કલ્પના કરો, નરેન્દ્ર મોદી સ્વયં એમ કહે છે કે સિત્તેર હજાર કરોડના જેણે કૌભાંડ કર્યા છે એના માટે જેલના સળિયા હમણાં ગણવામાં તૈયારી કરી રાખજો. જેલના જેલના હળિયા તો જોયા છે, અત્યારે ડેપ્યુટી મિનિસ્ટર થઈને બેઠા ને એ રાતે રાણ જેવા થઈને ને હમુકા એને હતા બાપા કરવા પડે.
હમ
હું કામ તમે ખહતા નહીં બાપા, તમે ખહતા નહીં.
હમ હમ
તો આ છતાંય તમે જુઓ આ દેશમાં એ ચાલે છે.
હમ હમ
હું ને તમે એક લોનનો હપ્તો જ આપણો મોડો થઈ જાય તો આપણે ત્યાં નોટિસ આવે, આપણે ત્યાં બધું આવે ને આપણે વકીલે રાખવા પડે ને ભાઈ સાહેબ કરીને છોડાવો છોડાવો.
હમ
આ લોકોને કહે છે સિત્તેર હજાર કરોડ રૂપિયા ખાઈ ગયા, એવું તો વડાપ્રધાન સ્વયં પાછા કે કંઈ જેવી તેવી હસ્તી નહીં.
હમ હમ હમ
આજના જ સમાચાર છે, એક હજાર કરોડનો ઇન્કમ ટેક્સ વાળાએ બેનામી સંપત્તિ આ ભાઈની પકડી હતી, કોની? અજીત પવારની.
હમ
હવે ઇન્કમ ટેક્સ કહું છું, એનાથી વિશેષ તો શું પ્રમાણ હોય?
હમ
તો હવે આપણે એમ માનવું, હવે શું થયું આજે? આજે ક્લીન ચીટ આપી દેવામાં આવી કે આમાં કાંઈ કરતાં કાંઈ ખોટું નથી, લે બોલો.
હમ
તો હવે એમ માનવું કે આઈટીના દરોડાય ખોટા હોઈ શકે? આ નકલી બધું જે ચાલે છે તો IT સુધી પહોંચી ગયું છે નકલી.
હમ હમ હમ
પણ તમે દરોડા પાડો છો, માલ કબજે કરો છો, દસ્તાવેજ કબજે કરો છો, રેકોર્ડ ઉપર આવો છો, પ્રેસ કોન્ફરન્સ બોલાવો છો, કેસ કરો છો કે આટલા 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 દસ્તાવેજના આધારે કહીએ છે કે આ ભાઈ પણ આટલા હજાર કરોડની, અને એ એક હજાર કરોડની બેનામી સંપત્તિ. હવે લ્યો આજે પાછું થઈ ગયું ટાઈ ટાઈ ફીસ. શું કામ?
હમ
ભાઈ થઈ ગયા નાયબ મુખ્યમંત્રી, હવે હંધાય દૂધે ધોવાઈ ગયા, હંધાય એના સાફ થઈ ગયા વોશિંગ મશીનમાં.
હમ યસ. હમ હમ
એટલે આ જે તમે કહો છો એ શબ્દાવલીઓથી માંડીને આ કુકર્મો સુધી આ નેતાઓને ખબર નહીં કેમ કોઈ કાયદા સ્પર્શતા નથી, જનતાને બધું પીડા સહન કરવી પડે છે.
હમ
જી
હમ સર, આ બીઝેડને લઈને હાલમાં જે ચર્ચાઓ ચાલી રહી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા પર રાજભા દ્વારા કે તેના વખાણ કરવામાં આવ્યા, ખજૂરભાઈ દ્વારા તેમના વખાણ કરવામાં આવ્યા, તો સર એને લઈને શું કહેશો? કારણ કે કોઈને ખબર નથી હોતી કે માણસ કેવા નીકળે, પરંતુ હવે કે જવાબદારી લેવી કેટલી જરૂરી છે કોઈના પર બોલતા પહેલા?
ના જુઓ, ભાવિના ગર્ભમાં શું છે એ કાંઈ કહી શકાતું નથી સાહેબ.
હમ હમ હમ
તમે જુઓ, આજની હમણાં લેટેસ્ટ એક વાત કરું, અત્યારે જે બોગસ ડૉક્ટરોની આખી ફેક્ટરી પકડાણી એમ કહો તો હાલે સુરતમાં બારસો જેટલા ડૉક્ટર્સને સિત્તેર સિત્તેર હજાર રૂપિયા લઈ અને ડૉક્ટર આઠમું ભણેલાને આઠમું ભણેલા લોકોને સિત્તેર હજાર રૂપિયાને ડોક્ટર બનાવી દીધો.
હમ હમ યસ યસ હમ હમ
અને આજકાલથી નહીં, બત્રીસ વર્ષથી આ ચાલતું હતું.
હમ હમ
થર્ટી ટુ યર્સ ઓલ્ડ, બત્રીસ વર્ષથી હાલે. તમે વિચાર કરો, બત્રીસ લખણા થઈ ગયા હોય.
હમ
હવે એ પકડાણા, એનો જે મુખ્ય સૂત્રધાર છે જે ભાઈ ડૉક્ટર રસેશ ગુજરાતી, એ રસેશ ગુજરાતીને કોંગ્રેસના આપણા રાજકોટના ડૉક્ટર હેમાંગ વસાવડાએ સુરત કોંગ્રેસના ડૉક્ટર સેલના પ્રમુખ બનાવ્યા હતા.
હમ હમ યસ, રસેલ. હમ હમ
હાલો, હવે તમે જે કહો છો રાજભા બોલ્યા હોય કે જે બીઝેડવાલા વિશે રાજભા બોલે કે કોઈ પણ બોલે, જ્યારે એ બોલ્યા હતા ત્યારે એની સ્થિતિ શું હતી?
હમ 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 યસ યસ
ત્યારે એ એક સામાજિક કાર્યકર હતો, ઉદ્યોગપતિ હતો, કેટલી સ્કૂલો ચલાવતો હતો, કેટલાય લોકોને ડબલ કરી દેતો હતો પૈસા કે વગેરે વગેરે.
હમ હમ હમ
તો સ્વાભાવિક જ એના એના વખાણ તો થાય ને. ત્યારે આજે હું તમને કહું, તમે મને એક પત્રકાર તરીકે ઇન્ટરવ્યુ લેવા આવ્યા છો અને હું બોલું છું, કાલ મારું કાળું ધોળું પકડે હું જેલમાં હોઉં તો કે તમને કોઈ કહી શકે કે ભલા માણસ તમે તો આ ભાઈને બહુ ઊંચા ઊંચા ગણાવતા હતા, જુઓ છો, પણ એ તો હવે કર્યા કરમથી, એનું શું ભાઈ?
હમ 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 હમ
મેં જે દી એટલે કે તમે જ્યારે આજે મળો ત્યારે આજે તો કમસે કમ હું પત્રકાર છું.
યસ યસ
હવે કાળું ધોળું પકડાય તેથી વાત તે જો હોય તો.
હમ હમ
આ બધી એવી વાતો છે કે કોણ માણસ ક્યારે શું થઈ શકે એ સમજાતું હોતું નથી.
હમ
ડૉક્ટર હેમાંગ વસાવડે પછી સ્પષ્ટતા કરીને કે ભાઈ મેં જ્યારે ડૉક્ટર રસેશ ગુજરાતીને સુરત કોંગ્રેસના ડૉક્ટર સેલના પ્રમુખ બનાવ્યા ત્યારે એની ઉપર કોઈ દાગ નહોતો, એ એક્ટિવ હતા, વર્ષોથી પાછા આવી પ્રેક્ટિસ કરતા હતા.
હમ હમ યસ
જો એણે કંઈ કાળું ધોળું કર્યું હોય તો ત્રીસ વર્ષથી શાસન કોનું છે ગુજરાતમાં?
હમ
ભારતીય જનતા પાર્ટીનું.
હમ
તો તમે કરો છો શું? માની લો કે એ માણસ કોઈ કાળું ધોળું કરે તો ડૉક્ટર હેમાંગ વસાવડાએ કીધું કે મારી જવાબદારી છે એનું કાળું ધોળું શોધવાની, અથવા તો મારી પાસે કાંઈ એના કાળા ધોળાની ફાઇલો આવી છે ને મેં દબાવી રાખી એવું છે.
હમ હમ
મને તો એ બગલાની પાંખ જેવો લાગ્યો કે ભાઈ આ તો છે બહુ ઉજ્જવળ, કાંઈ વાંધો નહીં.
હમ હમ
એટલે તો અમે કહીએ છીએ મન મેલા તન ઉજળા એના તો દેખાતા હતા, આ તો બગલા કપટી અંગ, એથી તો કાગા ભલા તન મન એક જ રંગ.
તને ઉજળા હમ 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 એ તો કાગળ ભલા તન મન એક જ રંગ.
મને ખબર હોય ને મેં એને આપ્યું હોય તો બરાબર.
હમ
હવે હું અજાણ હતો અને જો મારી અજાણતા સરકાર સ્વીકારતી ન હોય તો ત્રીસ વર્ષથી તમારી ઊંઘણથી જેમ ઉતાર્યા એ અમે શું કામ માનીએ?
હમ હમ હમ
એટલે સરકાર પાછી ભીડમાં આવી ગઈ.
યસ
એટલે પાછું કે એટલે રાજભા હોય, ખજૂરભાઈ હોય કે ઇન્ક્લુડિંગ આપણે ખુદ આજે જેના પ્રશંસા કરીએ, સંભવ છે કે કાલે આપણે એની ટીકા કરવી પડે.
રાઈટ
આજ લાલજીભાઈ છે જેને આપણે બે મહિના પહેલાં જ્યારે જિજ્ઞેશ મેવાણીએ કાર્યક્રમ રાજકોટમાં કર્યા હતા બે ચાર મહિના પહેલાં, ત્યારે એ જે સફળતાના ચિહ્નો હતા એ બધા ડ્યુ ટુ લાલજીભાઈ અને પાલભાઈ આંબલિયા, આ બંનેને કારણે હતા.
હમ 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 હમ
બંને ઓલા ખેડૂતનો સેલના વડા છે કોંગ્રેસના, ગુજરાત બરાબર કોંગ્રેસ, અને લાલજીભાઈ સેવાદળના અગ્રણી છે.
હમ હમ યસ યસ હમ હમ કોંગ્રેસ. હમ હમ
તો એ બંનેના નેટવર્ક એવું સરસ હતું કે આ બધા જ કાર્યક્રમો હિટ ગયા. તો આપણે એની સરાહના પણ કરી હતી ને, આપણે જ કીધું હતું કે આ બેને કારણે આ થયું છે.
હમ હમ હમ
પણ હવે ગંગા કંઈ પવિત્ર હોય એટલે એની ગંદકીને પવિત્ર માની લેવું એવું જરૂરી નથી.
હમ
જેનામાં જે ખામી છે તો ખામી, ખૂબી છે તો ખૂબી, that's all.
હમ
આ નીર ક્ષીર તારવીને વાત કરી શકાય એવું છે. પત્રકારે તો એવું જ રહેવું જોઈએ.
હમ
આપણે ક્યાં કોઈ મામા માસીના છે, કોઈ શત્રુ નથી હોતા.
હમ
તમારું જે કાંઈ છે અરીસાની જેમ જીવવાનું, સ્વીકાર બધાનો, સંગ્રહ કોઈનો નહીં.
હમ હમ વાહ.
હમ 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 કોઈ હમ હમ યસ યસ હમ
જે છે તે બધું જ સ્વીકાર્ય છે, સંગ્રહ નહીં. ત્યાં કોઈ દિવસ અરીસામાં ભીડ ન થાય, જે આવે એનો સ્વીકાર કરી લે, આના જેવી વાત છે. એટલે ભૂતકાળમાં કોઈએ પણ જો પ્રશંસા કરી લીધી હોય તો એ એનો વાંક નથી, કારણ કે ત્યારે આ લોકોનું સ્વરૂપ જુદું હોય છે.
હમ હમ
માણસ ક્યારે બગડી જાય કે એનો કંઈ આપણને ખ્યાલ હોતો નથી. તમે સવારે મહેમાન માટે તેને રાખેલી કેરીના ટોપલો હોય ને એમાંથી સવારે ત્રણ ચાંદીવાળી હોય, તમે કંઈ ચાંદીવાળી મહેમાન માટે નથી લીધી, એ ચાંદી પડી ગઈ એટલે ત્યારે એ કેરી ખરાબ છે, સવારે તો કેસર જ હતી.
હમ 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 યસ હમ વાહ.
એટલે આવું બધું બનતું હોય છે. જી.
હમ હમ સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે સ્ટેજ પરથી ભાષણ બોલાતા હોય છે ક્યારેક ભાવાવેશમાં આવીને બોલાઈ જતું હોય છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.